તો જુનાગઢના પ્રાચીન Vagheshwarimandir ખાતે માતાજીના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગિરનાર રોડ પર આવેલ પ્રાચીન Vagheshwari માતાજીના મંદિર ખાતે માતાજીનો નવસોમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવની ઉજવણી નિમિત્તે યજ્ઞ અને બેઠા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. Vagheshwarimandir ખાતે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે માતાજીનો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વયંભૂ Vagheshwari માતાજી મંદિરે હવન આયોજિત કરાયું હતું. બપોરે હવનનું બીડું હોમ્યા બાદ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ Vagheshwarimandir ખાતે માઈ ભક્તોએ લઈ ધન્યતા અનુભવી હતી. સાંજે મહાઆરતી અને બેઠા ગરબા આયોજિત કરવામાં આવ્યા હતા.
પ્રાચીન Vagheshwarimandir ગિરનાર તળેટી રોડ ઉપર જે આવેલ છે તે અતિ પ્રાચીન છે અને સ્કંદ પુરાણમાં એનો ઉલ્લેખ છે. એ પ્રમાણે આજે અષાઢ સુદ પૂનમના દિવસે, એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે માતાજીનો પ્રાગટ્ય મહોત્સવ છે. અને એમ કહેવાય છે કે સાડા સાતસો વર્ષ પુરાણોક્ત આ મંદિર છે, એટલે આપણે એમ માનીએ છીએ કે લગભગ આ નવસોની આસપાસનો પાટોત્સવ હશે. આ Vagheshwarimandirમાં નવરાત્રિ ચાર ઉજવવામાં આવે છે અને આજે પાટોત્સવ નિમિત્તે હવન રાખવામાં આવે છે, યજ્ઞ, અને યજ્ઞનું બીડું બપોરે એક વાગે હોમવામાં આવ્યું અને સાંજે અહીં પ્રણાલિકાગત જે બેઠા ગરબાની સંસ્કૃતિ જળવાઈ રહી છે એ બેઠા ગરબાનું આયોજન કરવામાં આવે છે. અને આ બેઠા ગરબામાં ખાસ કરીને નાગર મિત્રો, વડીલો અને એ ગરબા મંડળ દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે. સાંજે આરતી થાય છે, ત્યાર પછી માઈ ભક્તો બધા છૂટા પડે છે. અને આ પૂનમના પાટોત્સવમાં હાજરી આપવા માટે, આમ તો દર પૂનમ ભરવા માટે ક્યાંક લોકો ઘણે દૂર દૂરથી આવે છે. અમદાવાદ, વડોદરા, ભાવનગર, જામનગર, ધોરાજી એ બધેથી બધા આવે છે.